હું એના જોડે પાંચ હજાર રૂપિયા માંગુ છું. બાર મહિના પહેલા લઈ ગયા હતા અને આ છેલ્લી વીસ તારીખ નો વાયદો હતો, આરા ધણી વીસ તારીખ ના હોત નહીં વાતના હોય નીકળી ગયા છે.
ઓ ચાર દાડાથી મારા ઘેર છે.
હા, એટલે આ મોબાઈલ મેં લઈ લીધો છે. મારા પાંચ હજાર રૂપિયા આલી જાય અને મોબાઈલ લઈ જાય.
એ હગા, આવી રીતના આબરૂ લી બહાર આવી હે, અને એ હું એના ઘેર છું લ્યા. આબરૂ જવા દે યાર, જવા દે,
મારી વાત સાંભળો.
જો નાગે છે એટલે મગજ કેટલું દોડાવે છે.
એ
અલ્યા પરિસ્થિતિ કેવી છે તો આનું મગજ બંધ નહીં થતું.
જવા દે આબરૂ. અરે અરે કદાચ મારા ઘેર આવ્યા હોય અને ઓયનો ઉઘરાણીઓ કોક આવ્યો હોય તો હું આબરૂ જવા દઉં? અલ્યા ગમે એટલા પૈસા હોય ને તો કાઢીને આલી દઉં તરત.
અરે બાપડા, હગા નુકા લાથારી નાખો છો તમારા વાદે.
પણ હગો મારો જો તેવો નહીં, તમને કહું હું. હા,
હવે મહેમાન, આ તમારે હગા છે ને, મારી વાત સાંભળો.
ઓવે
અમારે ગામમાં આ ભાઈથી કોઈ વ્યવહાર રાખતું નહીં અને તમે હજી સુધી હગું રાખી રહ્યા છો. તોડી નાખો, તોડી નાખો, હજી વહેલું છે.
એટલે
અમારા ગામનો ગણો ને તો એક નંબરનો ભિખારી છે, પણ ચોખા લુગડે ભીખ માગે છે અને અમુક બાપડે મેલા લુગડે માગતા હોય, એટલો ફરક છે ખાલી.
એ એ શું કહો છો તમે? આ આબરૂ કાઢો છો એટલે આવી રીતના મારે આબરૂ જાય?
મારી એટલે આબરૂ છે, જવા માટે આબરૂ જોવે.
એ એ મૂર્ખા, તને આબરૂની ખબર જ નહીં પડતી. આ આબરૂ તો મારા કાકે બનાવેલી છે, તું ખાલી વાન પૂછ એમ
ચમ વળી
શું શું કરેલું છે એ પૂછ તું ખાલી એમ.
શું છે હગા વળી? આ
જાણશો ની તો પગર નાથેથી જમીન ખસી જાય લે. હા, ઓ એના કાકા પાસે પૈણવા માટે પૈસા નતા, એટલે મારા કાકે ટકો કર્યો તો તાણી પૈણા તા એના કાકો. હા, અને આજ હવે મારી આબરૂ ઉપર વાત આવી છે તો અરે મારા આબરૂ ની હાથ, આ આગો મારા આબરૂ ની હાથ લે ની હાથ.
અલ્યા કાળ મુઢા અગિયાર રૂપિયા મને પાંચ હજાર માં કેટલો ફરક છે વિચાર તો ખરા.
એ મહેમાન કેટલા હજાર આલ્યા તા હોય કાકે?
પૂછો પૂછો ખાલી પૂછો, એ કોઈ બોલવું નહીં.
હા,
ઈ જમાનામાં
હા, એ વાત ના થાય, એ વાત જ ના થાય.
અગિયાર
અગિયાર એટલે અગિયાર
અગિયાર હજાર રૂપિયા.
ના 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 હજાર કાઢી નાખો,
લાખ, અગિયાર લાખ બરોબર એમ.
શાંતિ રાખો કે
હજાર કાઢી નાખો, અગિયાર રૂપિયા.
અગિયાર રૂપિયા
એટલે એ વખતનો જમાનો એવો હતો ભૂપત. અગિયાર રૂપિયાની તને શું ખબર પડે લ્યા? જાજે તું અત્યારે.
એટલે તમારા કાકે અગિયાર રૂપિયાનો વ્યવહાર કર્યો, પણ હોમે તમે હાલ દશા જેવા થઈને વધ્યા છો કે?
શું કીધું તું? પૂછજો ખાલી પૂછજો. હે, એના કાકે શું કીધું તું?
હવે શું?
કે આ તેતરાનું હગું કોઈ દાડો કાઢી ના નાખતા લ્યા. હા, રાખજો એમ મારા ડોહાનું.
હા, એ તો બાપ નમરી બેટા દસ નમરી પિક્ચર હતું કે જોયેલું છે?
ઓવે,
હવે મહેમાન એક વાત કહું.
તમારે કહેવાની જરૂર નહીં, હગો કાઢીને આલી દે પૈસા તરત.
અરે મારી વાત સાંભળો.
અલ્યા એ થોડો શરમા લ્યા.
મારા છે ને હગા જોડેથી પૈસા ડાયરેક્ટ ના મગોય, પણ એક વાત કહું, અમારા ગામમાં ઓને છે ને એક નંબરનો મૂડી ખોયો બધા કહે છે.
હા
ખરેખર આ ફૂમતાઈ મરશે ને એ દાડા પેલો મોઢા મેલવા માટે રૂપિયો જોવે, ખબર છે? એ ચિયો હાલવા તૈયાર થાય છે ને એ ખાલી મારો જોવું છે, ચમ કે એરો વ્યવહાર હોય એને રાખ્યો નહીં.
તમે તમે મને સત્તર વખત ભિખારી કહેવો ને તો મારા હગાને કોઈ ફરક નહીં પડે, કારણ કે એના આગળ તો મારી જે ઇજ્જત છે ને એ જ રહેવાની એમ. શું કેવું?
હમ
અરે
ઓવે.
અચ્છા ભાઈ, સારું, તમે મારા પૈસા આલી જાજો ને મોબાઈલ લઈ જાજો.
એટલે આવી રીતના મારો હગું મોબાઈલ લઈ જવા દે.
એ તમારો તમારા હગાનો તમારો પ્રશ્ન છે.
હે એ હગા, પેલો મોબાઈલ જાય છે, પાલવશે તમને, પાલવશે એમ કઉ છું.
અરે હું વયો મહેમાન.
આ વેકણ આ પૈસા આલી લે.
મારી વાત સાંભળો મહેમાન, હમણાં આવો, તમને વાત કહું, શાંતિ રાખો તમે.
હા,
જમ બને એમ હવેળા હોય ને રવાના કરજો હોયથી, નક આર્યો છે ને બાર મહિનામાં ચોક બે દાડા ઘેર ઉભો રહેશે. બધા હાગે વાલે ફરતો હેડે છે ખાવા પીવા અને પૈસા વાપરવા. જેમ કે અમારા ગામમાં ઓને કોઈ જમીન વાપવાય નહીં હાલતું કે કોઈ મજૂરી ઓને નહીં લઈ જતું.
હવે હવે તમે સમજાણા છો, મારે શું કેવું તમને હવે?
આ તો તમારો પ્રશ્ન છે અને તમારું નામ હાલ ઊંચું છે ને એટલે હાથવો તો સારું એમ. લે ભાઈ, હું હેડું હો.
પૈસાની વાત કરી એટલે આવી રીતના તમને આ ફોન લઈ જવા દે. એ હગા આબરૂ લઈને જાય મારી. હે જો, એટલે એટલા પૈસા તો ગુજામ પડ્યા હોય, જુઓ ખાલી.
ના જવાય. એમનેમ નહીં પડેલા, એ એમનેમ નહીં પડ્યા. તું ચમ માથેથી ગભે કરે?
અહીં આવજો. તાણે કેટલી વાર વાળી બે કેટલા હતા? કેટલા પૈસા હતા?
પાંચ હજાર રૂપિયા છે.
પોસ હતા ને? વ્યાજ કેટલું થયું તું?
અરે આ નહીં તારા બાના કે નહીં તારા તે વિયા જલવા બેઠો છે.
પૈસા પૈસા શું કરે લ્યા? હે, એક બે ત્રણ ચાર
અરે એરા મૂળી એકલી કે છે તો વ્યાજ શું કરવા?
પાંચ હજાર રૂપિયા તારી રકમ,
બરોબર.
એક હજાર રૂપિયા વ્યાજ ચાલશે કે વધારે આલું?
હા, ના ના, બહુ થઈ ગયું ભાઈ.
તો નેકળ હવે, હેડ ફોન લે, હેડ ઉપર.
લ્યો આ.
અને હવે મારા નજરના હોમે ના આવતો તને કહું હું. હા, નકર ભમાયો.
હા ભાઈ,
તમે
અરે એ તો અહીંયા ટેવ છે, પૈસા આલ્યા પછી તો પાવરફુલ ગરમી કરશે એ રહ્યા.
હારું બેહો તમે ફૂમતાઈ.
જાણી
લ્યો, હા,
હું શું કહું છું મહેમાન, કોઈને ખાલી કહેતા ના કે ફૂમતાઈ હોય કણ છે હો.
હવે મારી વાત સાંભળો હરીજી, અમારા ગામમાં લગભગ માણસો એના જોડે પૈસા માંગતા હશે અને જો ખબર પડી ગઈ કે હરીજીના હગાથી તમને આખું ગોમ ઓળખે છે, પછી એમાં મારા કોઈ ઓક ના કાઢતા.
ખાલી તમે કહેતા ના એમ.
અરે હું નહીં કહું કોઈને, ગળાની શોગન ભાઈ, પણ હાથવીન વાયન ઘર ભેગા કરી દેજો.
હારું હારું.
જવા દો, જવા દો એને, જવા દો. હડો, આપણે રોટલાનું શું કર્યું?
હે
રોટલા શેકોય છે, થોય છે.
હે
હું શું કહું છું,
ખરેખર તમે ઘણું રાખો છો મન તો યાર. આવી રીતના તમે બધું મારું ઉપાડી લો છો ને, દેવું ને બધું, એટલે મને આ બધું છે ને એ બેઠું એમ, આટલું બધું કોઈ ના રખાય એમ.
એટલે કોક તો એમ કે કે આ બધું નહીં સહન થતું મારથી.
અને વાપરો, હવે તમારા કોઈ કોમ હતું આમ?
હા, ચમચો જોશો.
હું ગામમાં ઓટો મારતા આવું કે પગ મારે અકળાઈ ગયા.
હવે ગામમાં શું કરવા જવું છે? રોટલાનો ટાઈમ થઈ ગયો છે, રોટલા તૈયાર થઈ જાય.
રોટલાના ટાઈમે હું આવતો રહ્યો તરત ખબર પડે મને બધી તાણી.
એ ભૂમતાઈ, હવે ચયો આમ ઉશીનાથ નહીં લીધા ને?
હા, ઉશીના પૈસા તો લ્યા, હવે આ તો બરોબર છે, જૂઠું બોલ્યો ઘણું ખરું. એ તો હું ગામમાં જ આવ્યો ને પછી વાત એમ.
હા,
બે દાડા જ થયા હતા પૈસા લીધે, જૂઠું બોલતો તેરો.
એવું બીજે ચોથી લીધા નહીં ને?
કોઈ નહીં, હવે તો હું માગું છું ગામમાં, પણ મારા પાસે કોઈ ના માગે એમ. હું જઈને આવું ગામમાં, તું રોટલાનું કર.
સારું,
હો.
તારા બાનો નોકર છું તે બધું કર્યો હોય કર. હું તો સેવા કરવા જ બેઠો છું. ચમ મારો ધંધો હું નો પડ્યો છે અને મારા ઘરે હું હું નો પડી ગયો છું હવે.
એ હગા,
એટલે ડોહા, હું તમને ઓળખતો નહીં, પારખતો નહીં, અને હું ચીવરી તમારો હગો થઉં? હા,
હવે એ બધી વાત જવા દેજે. તું બીડી પડી હોય તો લાવજે હેડજે.
એટલે આ શકલ તમને બીડી પીવે એવી લાગે છે? હા,
આ શકલ બીડી પીવે એવી જ નહીં લાગતી, પણ છે ને આ શકલ દારૂ પીવે ને એવી લાગે છે એમ. એક નંબરનો દારૂડિયો લાગે છે તું.
અબે તેરે નામ કા કુત્તા પાલુ. એક તો તારું ડાબડી જેવું મોઢું છે અને હમણાં દોત બધા પડી જાય નહીં તો હમણાં ગોઠિયા ખાય ઉવે. હજુ મને ઓળખતો નહીં તું. હા, આયુષી હગા હગા કરતું
એ એ એ ઓપણ મારી વાત, તું ગમે એવો હોય ને તો તારા ઘેર. હા, મારે તારી ઓળખાણ જોતી નહીં ઉવે. અત્યારે નેકળ હેડ.
એટલે તું મારા ગામમાં આવ્યું છે. હા, ઉવે, હમણાં તારા ગામનો રસ્તો નહીં દડે, હમણાં ગમે તે ગોમ હશે તોય.
એવું એમ તો ભાઈ તાણી મારો અનુભવ નહીં ને તો નેકળ તારે સુખ શાંતિ હેડ.
એટલે હું છે હું છે હું છે એ એ એ એ એ એ
હા, હે હે શું છે લે તારા? હે, કઈનો હું કહું છું, હે કઈનો હું કહું છું, હે છે શું ઓળખી તું મને? હે, અમારા ગામનો બંકો છું, બંકો તને કહું હું. હા, અને હું પડો ને એ કોઈ મિલતો નહીં. હા, અત્યારે નેકળ હેડ. આ તો આપણે મારી વાત, હરીજીનો હગો છું એટલે તને વધારે માર્યો નહીં. હા, ઈયોનો હગો ના હોત ને અને એમને એમ નીકળ્યો હોત ને અરે ગામમાંથી તો હા તો ના રોત તું. ઉએ
હા, એટલે તું હરીનો
નેકળ, તું તું ના કર, તું તું ના કર, નેકળ તારે હેડ જો જાતો હોઈએ.
તું હરીનો હગો છી એટલે તને જવા દીધો ને, કાટલી ગળા રોડ ઉપર પડ્યો હોત તું. ઉવે,
અલ્યા તારે હાથું રહેવું હોય ને તો તારા પગા ઉપર જતો રહે તારે, તને કહું હું. હા, ઉપર હેડ. બોલતા નહીં એટલી ઘડી વાળી.
અલ્યા તારી આ દોઢ ફૂટિયો ડોહો તો મારો ઓળખ્યો મારા ગામમાં આવીને મને જ ભમાઈને જતો રહ્યો. હવે હરી રી બધી હરી ઉપર કાઢવી પડશે. હરીનો હગો હતો ને.
ઓફિસનો નંબર તમારા જોડે છે ને? હા, તો એના ઉપર ફોન કરી અને તમે ત્યારે તમારે જેટલો માલ જોતો હોય એટલો નોંધાઈ દો. કાલ ગાડી તમારા અહીંયા આવી જાય. હા હા, અરે આવી જાય, ચિંતા નહીં કરવાની હો. એ હારું, ઓય એ હા. હાય
અરે
હા,
એકે દોઢ ફૂટીયો ડોહો તારા એ મહેમાન ગતિ રૂપિયા આવ્યો તો એનું મોઢું ફરી ગયેલું હતું ને થોડું ડાબડી જેવું હતું.
ફૂમતાઈ ઓય
એ નોમ બોમ આપણને ખબર નહીં, પણ એ તારા ઘેર જ આવ્યો હતો ને હગા તરીકે.
આયો તો આયો તો ના કરો, આયા તા એમ કો માર મહેમાન છે.
હા બરોબર. મહેમાન છે એમ પાંચસો રૂપિયા લાય હેડ, પાંચસો રૂપિયા લાય. એ દોઢ ફૂટીએ ડોહા માર જોડે બીડી માજી એમ બીડી નથી ની તે મને ચક્કુ બતાવી આમ પાંચસો ની નોટ ઉપલા ખીચા પડી હતી તે કાઢી લીધી અને બે ચાર થાપો મેલી મને.
આ ચમ દાદાગીરી પર ઉતરી ગયો છે લે, હું ધાર્યું છે.
આ તો તમારું નામ લીધું ને એટલે મેં ડોહાને જવા દીધો, નકર હાથો ના રાખો હું તાણી.
તે તમારે હાથ ભાજી ગયા તા?
અલ્યા પણ તમારું નામ લીધું કે હું હરીભાઈ નો હગો છું એટલે પછી મારા હાથ ના ઉપાડાય, ન કે ડોહું હાથું થાય હાથું થાય હોયથી પાંચસો રૂપિયા લાવો હડો.
કશું કોઈ નહીં મારા જોડે.
અલ્યા ગળાની સોગમ પાંચસો ની નોટ ઉપલા ખીચામાંથી ખેંચી લીધી તાણી. હું કીધું હું હરીભાઈ કહી દે કે તું તાર કહી દેજે હરિયાને જેમ કેવું એમ.
પહેલી પહેલી વાત તો તમારા જોડે પાંચસો આયા ચોથી કહેજો મને તાણી.
હા હું ઉશીના લઈને આવતો તો
લે તારે હું ધાર્યું છે મને.
તમારી યાર મર્યાદા રાશિ મેં ચાર થાપો મેલી મને ચક્કુ બતાવી.
લ્યો
આયા હવે હગન વાયકણ ફેરવા ના જો તમને કહું હુએ ને કોક દાડો યા લેવાના દેવા પડી જાય હુએ.
હવે ના તો ના ના તો ના પડાય કે પણ
એટલે પણ આ તો એક નંબર નું ઝઘડા વાળું છે, માર ગાધા મરી જાય એવું તો બોલે છે.
ચાર દાડાથી મારા ઘેર આયા છે.
ચાર દાડાથી એમ ને હવે હીરો આવે ને વાયકણ તો ખાલી મને સોને મને જોણ કરી દેજો ને એમ.
ઓવે ચમ ચમ
ખાલી રાત વાહો રહી ને તો ખાલી મને જોણ કરજો.
એટલે ચમ ચમ
હા એટલે કોમ છે થોડી એન હંગાત મુલાકાત કરવી છે.
તમને તમારા પૈસા મળી ગયા ને, હવે ભૂલી જો બધું હેડો. ઓવે હેજી વેજી મને થાપ દઈ ગયા છો લ્યા,
મને ચાર થાપ દીધી દેવી પડે.
તો મને દેવાનું ચો આવે છે?
આવા હગનું કરવા પ્યાવા દીતણ હોય કણ મારો હગો તમને ચાર થાપો મિલી જાય તો
ખમી લ્યો, બીજું શું તાણી, ખમી લ્યો. હાલ તો એનો રસ્તો છે અમારા જોડે.
કશો વાંધો નહીં, ચાર થાપો તો પડી પણ પાંચસો રૂપિયા તો મળ્યા ને.
તારે શું કરવાનું મારે હવે? આ ફૂમતે ઘેર જવાનું નામ નહીં લેતા અને ઓયાનાથી હું કંટાળી ગયો છું. ચોકણ જવું, શું કરું, શું રસ્તો કાઢું, કોઈ હુતું નહીં મને. ઓયકણથી કોઈક રસ્તો મળી રહે. હે મફુજી, આ મફુજી, બહાર આવજો.
આવો હરીભાઈ આવો. ઓ હરીભાઈ આવો કીધું. એટલે એક દાડો ભૂલી ગયો તમારા પાર્લરે જ, ખરેખર હીરે હરીભાઈ આવો કહી દીધું. આ તો કીધું કેમ ના બોલ્યા, પછી ખબર પડી કે આ તો ફોટો છે.
મારા ઘેર મહેમાન આવ્યો, હાવ કે ખોટો છે.
હે એવું છે?
ઓવે ઓ મફુજી, કંટાળી ગયો છું લે, કંટાળી ગયો છું. શું કરું શું ના કરું કોઈ ખબર નહીં પડતી. ચોકણ જાવું મારે, કંટાળી ગયો છું બરાબર ને મફુજી.
ઓહો, ધંધો વનવે ચાલી રહ્યો છે ને કંટાળો. ભલા આદમી મહેમાન તો હો ના ઘેરે આવે.
અરે ધંધો તો મારા કાકાની દયાથી વનવે ચાલે છે બરાબર, પણ મફુજી
હા
એક મશહૂર ચાર દાડાથી મારા ઘેર આવી છે તે જવાનું નામ નહીં લેતી. શું કરવું મારે?
મશહૂર
ઓવે હગો જબ્બર વેટણો છે મને.
એ વળી કયો છે આવો હગો? હે ફૂમતાઈ?
ફૂમતાઈ ઓવે વળગ્યા.
હા હા ઓળખું છું.
અરે મફુજી, ચાર દાડાથી મારા ઘેર ધોમા નાખ્યા છે.
તે શું વાંધો છે? કટકો રોટલો ખાય પડ્યા રહે ભલા આદમી, તમને શું ચિંતા છે? ઓગણું તમારું ઉઘાડું રહે, બાયણું તમારું ઉઘાડું રહે, અને તમારા ઓગણે આવો પરુણો બેઠો હોય એટલે કેવું ઓગણું જોવે ભલા આદમી?
અરે ખોઈ, અરે આવા માણસો માટે તો મારા ઘરનો દરવાજો હું કાયમ માટે બંધ કરી નાખું.
અલ્યા તમને શરમ આવે છે ભલા આદમી?
ના લગી રે શરમ નહીં આવ.
મહેમાન કના ઘેર હોય ભલા આદમી?
અરે મારા ઘેર આયા છે એટલે મારું મન જોડે છે, તમારા ઘેર નહીં આયા નકી તમને ખબર પડી જોત. અરે તમે તો કંટાળી જો એટલે
એવું શું કર્યું છે તમે કંટાળી ગયા છો આટલા બધા?
શું કર્યું છે એમ?
હા
અરે કોઈ બાકી નહીં રાખ્યું, હદ બટાઈ નાખી છે હદ.
શું કરે છે? હે કોઈ તમારા પાસેથી રોટલો પડીને ખાઈ જાય છે ભલા આદમી?
ઓબળો મારી વાત, તમે મહેમાન ગતિ જો એટલે કોઈ દાડો હગાને એમ કહો કે ભાઈ મારે આર્યું ખાવું છે આ બનાવો, આર્યું ખાવું છે આ બનાવો, કોઈ દાડો મોઢેથી કહો તમે?
હા હા ના એ તો ના
હગો છે બનાવે એ તમે વોશિંગ મેચિંગ ખાઈ લ્યો કે ના ખાઈ લ્યો?
હા એ તો ખાઈ લેવું પડે.
બાપુજી, શીરો, મગ, મોહનથાળ, બરફી, અરે જેટલી જેટલી આઈટમો ખવડાવી છે મેં, મારું મન જોડે છે.
હા હા મગ, મોહનથાળ, હા હા.
અને અડધા
અલ્યા ભલા આદમી વભળો મારી વાત, ખવરાય જો ભલા આદમી આવો મોકો કને મળે? નસીબદાર ને મળે. તાણી આ એક સેવા કહેવરાય.
અડધા કલાકે ને અડધા કલાકે ચા અન પાણી, ચા અન પાણી, ચા અન પાણી.
ઓહ
અલ્યા હું કોમ કરું કે તને હાચવું લ્યા?
એવું નહીં હરીભાઈ, મોણા ગયડું થાય ને એટલે બુદ્ધિ છોકરા જેવી થઈ જાય.
અરે મફુજી, છોકરા જેવી બુદ્ધિ થાય તો હારું. આપણે એને રમાડા અને લાડ કરા. આ ડોહો તો સત્તર ઘંટી એના આટા ખાઈ ગયો છે લ્યા, મગજમાં તો પાવરફુલ છે તો તારી.
ઓહ
અરે મારા ઉપર શું વીતી છે, મારું મન જોડે છે, તમારી ઉપર નહીં વીતી મફુજી. નકી એક દાડો આવા મોણાને તમે ના હંગરો.
કહો તો ખરી શું વીતી છે એ તો સંભળાવો, થોડી મોટી મોટી સંભળાવો મને. હે હા
શું વીતી છે? આ જે ગોમમાં રહેશે ને એ આખા ગોમમાં ઉધાર રૂપિયો લેવામાં બાકી નહીં રાખ્યો અને આખા ગોમમાં ઉધારી કરી છે અને એના ઉઘરણિયા હવે મારા ઘેર છૂટ્યા છે.
હા, વાહ ભાઈ વાહ.
ચમ કે ફૂમતાઈ મારા ઘેર આયા છે, બરાબર?
હા
અને મારા હોમે પૈસા માગી તો ફૂમતાઈની આબરૂ જાય. પણ મફુજી તમે જોવો ને, આ ડોહો એટલો મગજ વાળો છે ને, તયા વેટી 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 મારા જોડેથી પૈસા ઘટાવડાવે છે.
હા,
આજ મેં પાંચ હજાર રૂપિયા આલ્યા.
ઓહો હો હો
ઓવે, અને પાછો શું કે, એ તારું વ્યાજ કેટલું થાય છે બોલ.
ઓહ
અરે વ્યાજ સુધી આલે છે, શું કરવાનું મારા મફુજી કંગાલ કરી નાખશે મને.
ભાઈ, આ તો પોદલો કહેવાય.
જો એક ટાઈમે પૈસામાં પહોંચી વળું, બરાબર?
હા હા
આ ખેગાજી મેડિકલમાં જતા હતા તે શિખર શું બીમાર છે મને ખબર નહીં.
હા હા હા
નહીં મને બોલમણું રાખ્યું કે કોઈ દાડો સમાચાર મેકલાયા કે ભાઈ હું મોદો છું, પંદરસો ની દવા મંગવરાઈ, ડઝન કેળા, સફરજન.
હા, વાહ ભાઈ વાહ. હા, સફરજન.
અરે આજ સુધી અમે બિસ્કિટ જેવું ખાધું નહીં.
હાચું હાચું, મને ખબર છે. આ તો પેલા ભાઈ પેલા ભાવની ગઈ ગાઢા શકશું, કોઈ બાકી રહી ગયેલું પૂરું કરા શકશું.
મફુજી પૈસા તો કેવું છે ખબર છે કે હેડો હગો છે, નુકસાન આપણે ભોગવી લે, પણ હગો હવે આબરૂ ઘટાડવા ઉપર આવી ગયો છે.
હા, બરોબર બરોબર. હા
મફુજી હું બધું કમ્પ્લીટ કરતો હતો એટલે વાયને મને કીધું કે હરીભાઈ હું ગમો ઓટો મારીને આવું.
હા હા
આર્યા નીકળ્યા ગોમો ઓટો મારવા માટે અને હોમે કોણ ધચ્યું?
હા હા,
વાઘુજી હોમે ધજ્યા.
ઓ
તે આ ડોહે શું કર્યું ખબર છે? ચક્કુ કાઢ્યું અને ચક્કુ વાયકમ ભળાયું અને વાઘુજી જોડેથી પાંચસો રૂપિયા પડાયા.
હા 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 હા. તમારી
દાદાગીરી ઉપર ઉતરી ગયો છે હવે
તમે જે આટલા વર્ષથી આપણા ગામમાં આબરૂ બનાવી છે બધી ઉધણી દેવરાવશે આર્યો ડોહો.
તો જાણી.
તો શું કરવું છે કોહડ?
જો ઈયન ખોટું ના લાગવું જોવે કે મને ખોટું ના લાગવું જોવે, એ રીતે મારા ઘેરથી હોય ને વિદા કરવાથી મારે.
હા હા હા, સુખ શાંતિ,
હા,
કશો વાંધો નહીં, ચિંતા કરશો નહીં.
એરિયા એનું ઘર અને એનું ગોમ અંબાડી મારા ઘર સુધી માથાકૂટ ને આપી જોવે.
વાત સાચી છે, ઉપાધિનો પોટકો આપણા ઘેર ના જોવાય.
હા, અરે મફુજી આ રવિવારે મારે જવાનું છે અમદાવાદ.
હા હા,
આપણે જે હરીબા ચાય એન્ડ પાર્લર છે ને, બરાબર, એ ફ્રેન્ચાઇઝીના ઓપનિંગ માટે.
ઓ ઓ ઓ, હા
અને મફુજી હમણાં મારા ઉપર ફોન આવ્યો, અમદાવાદમાં ને અમદાવાદમાં બીજી જગ્યાએ ઓપનિંગમાં જવાનું છે.
હા હા, ઓવે
હરીબાની જે ચા છે ને એના ઓપનિંગમાં આપણે જે વટવા તાલુકો નહીં કહેતા, આથી કેમ ગોમ છે ને, ઈ કણ જવાનું છે.
ઓવે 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 ઓવે. હા,
તે આ ડોહો ઈ કણ આવવા માટે તૈયાર થઈ ગયો છે.
એટલે કે મૂર્ખા તો ભલા આદમી લઈ જવરો અહીંયા આવી રીતના?
તો જાણી,
આ સ્વભાવી એનો કૂતરા જેવો છે, લઈ જવરો અહીંયા.
અરે પબ્લિક મને પથરા છોડે લે, હું નીકળી ના કહું.
હાચું હાચું, અરે પધરા છોડાવે, ચિંતા ના કરો, એના માટે મારા પાસે રસ્તો છે ને એક આઈડિયા જબરજસ્ત છે.
તેમાં તો દોડીને વટકણ આવ્યો છું મફુજી.
આવો આવો હેડો.
થઈ જા કોમ.
હા, કમ્પ્લીટ.
બસ બસ મફુજી, આટલું કોમ થઈ જાય તો એકસો એક ના પેડા મારે તમને કરવા છે.
હા, મારા નહીં, એ ડોહાના ચેડે કરજો, નકે પાર્સલ પકડાવજો હાથમાં.
ના તમારે કરવા છે. સારું હું જઉં, નકે ફેરથી ચોક માથાકૂટ કરશે.
હા હા હા,
હાલ તો ગોમમાં નીકળ્યા છે કે ચોકણ ગયા છે હવે.
અલ્યા જો નકે આ તો કેટલા સાકા કાઢશી. અરે જો કુછું.
હું જઉં.
ગમે એવો મહેમાન હોય તો શું થઈ ગયું? ગમે એવા મહેમાન ને ઝઘડો ફીટ કરી નાખું. હા.
એ ઓરે પથારી એમને એમ રસ.
કાકા, મહેમાન જતા નહીં રહ્યા?
અલ્યા જે મોહણા મુઈ ગયા નહીં, ગોમો ઓટો મારવા ગયા છે.
ચાણ જાહે તે હવે?
એક આઈડિયા લઈને આવ્યો છું, જો આઈડિયા કોમ કરી જાહે તો મહેમાન આજ ને આજ જતા રહી.
એવું?
ઓવે બેસ.
શું આઈડિયા? હા
જો આરી આઈડિયામાં મારી એકલાની એક્ટિંગ નહીં કરવાની, તારે મારા હંગાત એક્ટિંગ કરવાની છે.
હા
પણ કિશન, લગીને ભૂલ ના થવી જોવે.
હા,
જો ભૂલ થઈ તો આ મહેમાન મહિના સિવાય આપણા ઘેરથી નહીં જાય, સમજી જો.
હા, હડો.
એટલે હું જે વાત કરું એ ધ્યાનથી વાપરજે, તારું મગજ આડા આવડું છે ભટકાવતો ના આવે, બરાબર?
બરાબર,
ઓ ભાઈ સમજી ગયો?
સમજી જો કાકા.
હા, તો લગીને ભૂલ ના થવી જો હો.
હારું
તું વાયકન ને વાયકન રહેજે, હવે જો આકા પાછો ના થતો હું તરત આવું છું.
હારું.
એ હગા.
હા, મારું પોંથો પાટણ. હા.